ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 15, રાજ્ય સરકાર. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ નંબર 7 જોવાના છે. તો સૌથી પહેલાં આરોગ્યનો અર્થ. આરોગ્ય એને સ્વસ્થ કે તંદુરસ્તી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એટલું યાદ રાખજો કે જેટલું શરીર તમારું તંદુરસ્ત હશે એટલું તમારે જીવન જીવવામાં અને કામ કરવામાં વધારે આનંદ આવશે. આરોગ્ય એટલે કે શારીરિક, માનસિક, સામાજિક, આધ્યાત્મિક સેમ કુશળતા, જેને કહેવાય સુખાકારી, સંપૂર્ણ અવસ્થા, જેને આપણે તંદુરસ્ત કહેવામાં આવે છે. આરોગ્ય એટલે ફક્ત રોગોની ગેરહાજરી કે શારીરિક દુર્બળતા નહીં, પરંતુ આરોગ્ય એટલે શારીરિક સેમ કુશળતાની સિદ્ધિ છે. વ્યક્તિનું કૌટુંબિક સામાજિક જીવન ઉત્તમ બને તે માટે સૌથી પહેલાં આપણું સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, એવું કહેવા માગે છે કે તમે સારી રીતે જીવન જીવી શકો અને તંદુરસ્ત તમે રહી શકો તે માટે હંમેશા માટે તમારું શરીર સ્વસ્થ અને સલામત રહેવું જોઈએ. એ માટે નિયમિત કસરત અથવા યોગા કરવા જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, ઇમ્પોર્ટન્ટ ખાલી જગ્યા. ખાલી જગ્યા માનવ સંસાધનથી જ રાષ્ટ્રનો સર્વાંગી વિકાસ થાય છે, શક્ય બને તો શાનાથી? તો તંદુરસ્તી. હવે વિદ્યાર્થી મિત્રો, જોવાના છે જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. પહેલું જાહેર સ્વાસ્થ્ય સેવા, તેમાં જાહેર આરોગ્ય કેન્દ્રો જેવા કે દવાખાના, સરકારી હોસ્પિટલ. આ ઉપરાંત પ્રાથમિક સારવાર કેન્દ્રો જેવા કે PHC, જેવી કે સરકારી આરોગ્ય કેન્દ્ર એટલે કે નાના નાના દવાખાના. ગામડા એટલે કે ગ્રામીણ ક્ષેત્રમાં આરોગ્ય પેટા કેન્દ્ર, જે નાના બાળકોને અલગ અલગ જાતની રસીઓ માટે હોય છે. આ ઉપરાંત મોટા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલ, ઉદાહરણ તરીકે અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ, સુરતમાં અને નવસારીમાં. એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ જે અમદાવાદમાં આવેલી છે. બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ જેવા કે પોલિયો, ક્ષય, આંખ, ગળા વગેરે તપાસ કરીને બાળકોને દવા આપવામાં આવે છે અને કાળજી લેવામાં આવે છે. આ ઉપરાંત સ્વચ્છતા અભિયાન, પીવાનું શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણના જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણક્રમો, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાષ્ટ્ર નાગરિકને પૂરી પાડવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એવું કહે છે કે આપણને એટલે દરેક નાગરિકને સ્વચ્છતા માટે કાળજી લેવી જોઈએ, કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ અને તમને સવાર સાંજ ગરમ કરીને શુદ્ધ પાણી પીવું જોઈએ. પર્યાવરણ જતન માટે એટલે કે વૃક્ષો કાપતા હોય તો તેને અટકાવવા જોઈએ અને એને દંડ કરવો જોઈએ. કુટુંબ કલ્યાણના કાર્યક્રમો જેવા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ પર અંકુશ. તમને ખબર છે, ઘઉં ચોખાના લોટમાં ચણાનો લોટ નાખવામાં આવે છે, એટલે કે ભેળસેળ. એટલે આવું બધું તેલ પર અનેક પ્રકારના ભેળસેળ કરીને વેચાતા હોય છે, પરંતુ સરકારે આને શું કર્યું? અંકુશમાં લાવી દીધા. નશીલી દવાઓ જેવી કે ડ્રગ્સ, ગાંજો, હેરોઇન, ગુટખા, પાન વગેરે નિયંત્રણ છે. જીવલેણ રોગો જેવા કે તમને ખબર છે અત્યારે જીવલેણ રોગો કોરોના, કેન્સર, ગળાના રોગ વગેરેની સામે રક્ષણ આપે છે અને એને ખાસ પ્રકારના સરકાર આપણી પછાડી કામ કરી રહ્યા છે. તેને નિવારણના ઉપાયોને કારણે લોકોની સુખાકારી વધી છે. વિદ્યાર્થી મિત્રો, ઇમ્પોર્ટન્ટ ખાલી જગ્યા. તાત્કાલિક સારવાર સેવા માટે ખાલી જગ્યાની સુવિધા ઉપલબ્ધ છે. તો શાની વિદ્યાર્થી મિત્રો? તો 108ની, જે નરેન્દ્ર મોદીએ શરૂઆત કરી હતી. હવે જોવાના છે વિદ્યાર્થી મિત્રો, ખાનગી સ્વાસ્થ્ય સેવાઓ. ખાનગી દવાખાના, ખાનગી હોસ્પિટલ, તાલીમ અને સરકાર માન્ય ખાનગી ડાક્ટરો દ્વારા નાગરિકને સ્વાસ્થ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે. એટલે દરેક નાગરિકને સલામત રહે, એનો વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કામ કરી રહી છે. એટલે દવાખાના, હોસ્પિટલો વગેરે બનાવી રહ્યા છે. રોગોના નિદાન કરતી ખાનગી લેબોરેટરી પણ મોટી સંખ્યામાં આપણા ગુજરાતમાં પણ જોવા મળે છે. વિવિધ રોગોના નિદાન જેવા કે કેન્સર, કોરોના, ઓરી, અછબડા, વગેરે રોગોને કાબૂમાં લઈ શકાય છે એના ઉપચાર. આ વિશિષ્ટ પ્રકારની ખાનગી હોસ્પિટલ જે સ્વસ્થ સેવાઓ પૂરી પાડી છે. આરોગ્ય અને રાજ્ય સરકાર. રાજ્યના નાગરિકને આરોગ્ય વિષયક સેવા મળી રહે તે માટે રાજ્ય સરકાર આયોજન અંગે એના કાર્યો છે, એટલે કે રાજ્ય સરકારના કાર્યો શાના વિશે? તો આરોગ્ય વિશે. તો સૌથી પહેલાં સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ. એટલે વિદ્યાર્થી મિત્રો, કે જે નાગરિકોના કુટુંબ બીપીએલ અને એપીએલમાં આવતા હોય તે લોકોને ફરજિયાત દર મહિને અનાજ, કઠોળ, તેલ, મીઠું, ચણા અનેક સામગ્રી આપી શકે છે સરકાર દ્વારા. બીજું, ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણ. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, કે ભારત સરકારે નાગરિકોના બચાવવા માટે, સ્ત્રી બાળકો માટે અનેક પ્રકારના રસીકરણની શરૂઆત કરી છે અને તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત દારૂબંધી, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ પર નિયંત્રણ. જે લોકો જે અનાજ, કઠોળ, લોટ જેમાં ભેળસેળ કરતા છે તો તે લોકોને પકડી સજા અને દંડ પણ કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તાત્કાલિક સેવા માટે 108ની યોજના. તમને ખબર છે કે આપણને કોઈ પણ સમયે એક્સિડન્ટ થાય કે કોઈ પણ મોટું કંઈ ઈજા થાય ત્યારે 108 પર કોલ કરતાં ઇમરજન્સી એમ્બ્યુલન્સ આપણા ઘરે આવીને સીધા દવાખાનામાં આપણને દાખલ કરે છે. એના પછી સ્વચ્છતા અભિયાન. તમને ખબર છે, 2 ઓક્ટોબર 1869માં ગાંધીજીનો જન્મ થયો હતો, તો ત્યારે આપણે ગાંધી જયંતિ ઉજવીએ છીએ ત્યારે આ એક સ્વચ્છતા અભિયાન રાખીએ છીએ. ત્યારે આપણા ગુજરાત કે ભારત દેશના દરેક રાજ્યમાં સાફ સફાઈ કરવામાં આવે છે. આ ઉપરાંત શૌચાલય યોજના. નરેન્દ્ર મોદીએ કીધું હતું કે 2019માં જે લોકોના ઘરે ટોયલેટ ન હશે તો ઘરે ઘરે શૌચાલય બનાવવામાં આવશે. એના પછી જન ઔષધ કેન્દ્ર મારફતે સામાન્ય દવા જેવી કે જેનેરિક ડ્રગ્સ જે સસ્તા દરે વિતરણ છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, કે જે ડાયાબિટીસ માટે કે જે અમુક એવા પ્રકારના જે રોગો છે તો તેને કાબૂમાં લેવા માટે સરકારે અમુક ટકા દવા પર રાહત આપી છે. કોઈ 20%, કોઈ 30% વગેરે રાહત આપી છે.
એના પછી મેલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રેમ, ક્ષય, કેન્સર વગેરે રોગો પર નિયંત્રણ લાવવા આરોગ્ય સેવાનું આયોજન છે. એટલે કે સરકારનું મોટામાં મોટું આયોજન છે. હવે જોવાના છે આરોગ્ય અને સરકાર. રાષ્ટ્રના નાગરિકનું સ્વાસ્થ્ય જળવાય તે માટે આયોજન અને સંચાલન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાન આપો કે રાજ્ય સરકારની કેટલી યોજના છે અને કેન્દ્ર સરકારની કેટલી યોજના. તો સૌથી પહેલાં જોવાના છે કે રાજ્ય સરકારની યોજનાઓ. તો પહેલી છે રાજ્ય સરકારની યોજના, તો મુખ્યમંત્રી મા અમૃત યોજના. મુખ્યમંત્રી અમૃત મા યોજના. તો આ યોજના 4 સપ્ટેમ્બર 2012માં શરૂ થઈ હતી. શા માટે શરૂ થઈ હતી? તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા ચાલુ કરવામાં આવી હતી, જેમાં ગરીબી રેખાની અંદર અને મધ્યમ વર્ગના કુટુંબોને ગંભીર ઈજા થાય તો તે માટે ઊંચા તબીબી ખર્ચ સામે નાણાકીય સહાય મળે મુખ્યમંત્રી મા અમૃત યોજના તરફથી. જે કુટુંબ બીપીએલમાં આવતા હોય અને જેની આવક 1,00,020 સુધીની હોય તેને. બીજું વિદ્યાર્થી મિત્રો, સારા આરોગ્ય કાર્યક્રમ. તમને ખબર છે કે સરકાર તરફથી દર વર્ષે નાના બાળકોને આંખ, દાંત, શરીર ચેકઅપ કરવામાં આવે છે, એટલે આવી કાળજી લેવામાં આવે છે. એના પછી મિશન બલમ સુખમ. આ યોજના 2012થી 2013માં શરૂ થઈ હતી, જે ગુજરાત સરકારે શરૂ કરી હતી. 5 વર્ષનું બાળક કુપોષણ હોય, એટલે એને પોષણ મળતું ન હોય એટલા માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી. એના પછી મમતા સખી યોજના. આ યોજના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી હતી.
22 મે 2020માં મમતા સખી યોજના શરૂ થઈ હતી. સ્ત્રીઓને દર 4 મહિને 4000 રૂપિયા એના એકાઉન્ટમાં જમા થાય છે, એટલે એક મહિને 1000 રૂપિયા. તો ઉત્તર પ્રદેશના જે સીએમ છે, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, તેણે ઉત્તર પ્રદેશમાં આ યોજના શરૂ કરી હતી. એના પછી જનની સુરક્ષા યોજના. આ યોજના ઓગસ્ટ માસમાં 2008માં શરૂ થઈ હતી, જે ગર્ભવતી મહિલાને ડિલિવરી વખતે બાળકને પૂરતું પોષણ મળે એ માટે માતાના એકાઉન્ટમાં 6000 રૂપિયાની રકમ જમા થાય છે. ભારત દેશમાં ગર્ભવતી મહિલા કોઈક એટલી બધી બીમારીને કારણે 56,000થી પણ વધારે સ્ત્રીઓ મૃત્યુ પામી હતી. એટલે કે બાળકને અને માતાને બચાવવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી હતી. એના પછી જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ. સગર્ભા પ્રસૂતિ માતા તેમજ બાળકને મફત સંસ્થાકીય સેવા આપી અને માતા અને બાળ મૃત્યુનું પ્રમાણ ઘટાડે. સંસ્થાકીય સેવામાં માતાને લેબોરેટરીમાં સોનોગ્રાફી કે સ્ત્રીના અનેક પ્રકારના જે રોગો છે તો ફ્રીમાં ચેકઅપ કરવામાં આવે છે. એના પછી ચિરંજીવી યોજના. આ યોજના ઈસવીસન 2005થી ઈસવીસન 2006માં શરૂ થઈ હતી. ગુજરાતના વિકાસ માટે બાળકને પોષણ અને શિક્ષણ મળે આ હેતુથી આ યોજના અમલમાં મૂકી હતી. નાના બાળકોને પોષણયુક્ત આહાર 500 કેલરી મળે, એટલે કે 12થી 15 ગ્રામ પ્રોટીન મળે તેવો આહાર આપવો જોઈએ. એટલે એવો ખોરાક ફરજિયાત બાળકને ખવડાવવો જોઈએ. બીજું, સગર્ભા માતા અને કિશોરી એટલે કે નાની છોકરીઓને 600 કેલરી એટલે કે 18થી 20 ગ્રામ જેટલું પ્રોટીન મળે તેવો ખોરાક ફરજિયાત આપવો જોઈએ. આ રીતે બાળ મૃત્યુ અને માતાનું પ્રમાણ, મૃત્યુનું પ્રમાણ ઘટાડવાના પ્રયત્ન થઈ રહ્યા છે. એના પછી બાલ સખા યોજના.
ગરીબી રેખા જેવા કે બીપીએલ ધરાવતા કુટુંબને મળે છે. નવજાત બાળકને કોઈ પણ બીમારી હોય તો તે મફત સેવા મળી રહે છે. એના પછી ખિલખિલાટ ડ્રોપ બેંક યોજના, એટલે કે આ યોજના કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, જે 108 ઇમરજન્સી સર્વિસ 1962માં કરુણા અને એનિમલ એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી અને જરૂરી સેવાઓ શરૂ કરી હતી, જે ડિલિવરી વખતે માતાને પોતાના બાળક સાથે ઘરે પહોંચાડવામાં આવતી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, જોવાના છે કેન્દ્ર સરકારની યોજના. કેન્દ્ર સરકારની યોજના તો પહેલી પ્રધાનમંત્રી જન આરોગ્ય કેન્દ્ર. તો ગરીબ માણસો માટે 5 લાખ રૂપિયાની સહાય મળે છે. એના પછી રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલ કાર્યક્રમ. રક્તપિત્ત એટલે કે લેપ્રસ. નવસારીમાં સૌ પ્રથમ આ રક્તપિત્તની રસી શોધાઈ હતી. નવસારી અને નર્મદા જિલ્લાની આજુબાજુ વિસ્તારમાં આદિવાસીઓની સંખ્યા વધારે હોવાથી ત્યાં લોહી, રક્ત એટલે કે લોહીની બીમારી વધુ ફરી હતી, એટલા માટે આ ત્યાં નવસારીમાં તેની શોધ થઈ હતી. પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃ અભિયાન. તો આપણા મોદી સરકારે 31મી જુલાઈ 2016માં મન કી બાત કાર્યક્રમ સુરક્ષિત મહત્ત્વ સમજાવવા માટે આ યોજના બહાર પાડી હતી, જેમાં સગર્ભા માતાને સોનોગ્રાફી, મેલેરિયા, હિમોગ્લોબિન કે અનેક પ્રકારના નિદાન કે રોગોમાં મફત સહાય કરવામાં આવે છે. એના પછી પર્યાવરણ જતનના કાર્યક્રમ. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આપણે જે જમીન પર રહીએ છીએ તેની આજુબાજુ કેટલી ગંદકી, ગટરો હોય છે, તો એના જતન કરવા માટે આપણે સાફ સફાઈ કરવી જોઈએ અને વૃક્ષોની સંખ્યા પણ વધારવી જોઈએ. એના પછી રાષ્ટ્રીય પરિવાર યોજના, મમતા રાષ્ટ્રીય પરિવાર યોજના, એટલે કે વિદ્યાર્થી મિત્રો, કેટલી બધી યોજના આવેલ છે તે માટે તો મમતા સખી યોજના, જનની સુરક્ષા યોજના, ચિરંજીવી યોજના, બાળ સખા યોજના, મિશન બલુમ સુખમ યોજના, ખિલખિલાટ ડ્રોપ બેંક યોજના, સારા આરોગ્ય કાર્યક્રમ યોજના, આયુષ્યમાન ભારત યોજના વગેરે. એના પછી અટલ સ્નેહ યોજના. અટલ સ્નેહ યોજના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીની 92મી જન્મ જયંતિ વખતે આ યોજના શરૂ કરી હતી. કઈ? અટલ સ્નેહ યોજના, જેમાં જન્મજાતથી કોઈ પણ બાળક ખોર ખાપર હોય તો તેને મફત સારવાર કરવામાં આવે છે. શૌચાલય અને સ્વચ્છતા અભિયાન. વિદ્યાર્થી મિત્રો, આપણને શુદ્ધ હવા મળી રહે ને સારી રીતે જીવન જીવી શકીએ તો એ રીતે શૌચ માટે, શૌચ ક્રિયા માટે શૌચાલયનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. એટલે ઘરે ઘરે શૌચાલય હોવું ફરજિયાત જોઈએ. સ્વચ્છતા અભિયાન. 2જી ઓક્ટોબર ગાંધી જયંતિને દિવસે આપણે સ્વચ્છ અભિયાનનું પાલન કરીએ છીએ અને મોટો દિવસ તરીકે આપણે ઉજવવામાં આવીએ છીએ. છેલ્લું, આયુષ્યમાન ભારત યોજના. દર્દીને સરકારી કે ખાનગીમાં અનુદાન મેળવવા દવાખાનામાં સારવાર મળી રહે છે. 23/9/2018માં આ યોજના શરૂ થઈ હતી, આયુષ્યમાન ભારત યોજના, જે દરેક કુટુંબ દીઠ 5 લાખ સુધી વીમાની સહાય મળે છે. જેવા કયા રોગો માટે? તો હૃદય રોગ, કિડનીનો રોગ, મગજની ઈજા, સ્ત્રી માનસિક રોગ વગેરેને કારણે સહાય મળે છે.